હલો, હા કહું એક વીસ હજાર મારા ભાઈ થાય એમ તો કરી દે ને. હા, કાલ સવારે પાછા દઈ દઈશ, બસ આજે હપ્તો કપાવવાનો મારે. તે નથી થાય એવું, કઈ વાંધો નહીં ભાઈ. એ હા, ભલે ભલે. આની ના પાડી દીધી. હવે ગોપાલ સાહેબ આગળ છે, લે ગોપાલ સાહેબને ફોન કરી જો. ગોપાલ સાહેબ, હા હલો, હા સાહેબ, હવે કહું કામ હતું તમારું. હવે કહું વીસ હજાર રૂપિયા આજનો દિવસ તો દો ને, કાલ પછી પાછા દઈ દઈશ, મારા હપ્તો કપાવવાનો ને. પગાર નથી થયો? ના, ચાર પાંચ દી તો નથી હાલે એવું. કઈ વાંધો નહીં, હાલો. હા, એ ભલે ભલે. સાહેબની પગાર થયો નથી, કરવું શું હવે? મારે વીસ હજાર રૂપિયાની ખાસ જરૂર હતી.
આ શું કરો હો તમે?
વીસ હજારની જરૂર થાય જ નહીં, ફોન કરું બધાને.
તમે આખા ગામને પૂછ્યું, પણ તમને એમ થયું કે તમારી પત્નીને પૂછી જોઉં.
હા, એટલે તને તો હાવ યાદ જ નથી આવતી મને. વાહ, હું તો આજ લગ્ન કરીને ધન્ય થઈ ગયો. જા જા, તારા પર્સમાંથી વીસ હજાર લઈ જા ફટાફટ, આય લાય.
મારી પાસે નથી.
તો પણ શું કામ પૂછસ કે મને કેમ નથી પૂછતા?
તમે આખા ગામને પૂછ્યું, તમને આખા ગામે ના પાડી, તો પછી હું શું કામ બાકી રહી જાઉં?
એક તો પૈસાનું ટેન્શન હે ને આની ઉપાધિ ખાઈ ગઈ. મેને પૂછતા હોય તો હું તને પૂછવામાં આવે.
કેટલી ભોળી છું ખબર હે તમને? તમને જોયા વગર લગ્નની મેં હા પાડી દીધી.
હું કેટલો ભોળો હોય ખબર તને? તને જોઈ હતી ને તોય મેં લગ્નની હા પાડી.
હે વાલી, આજે શાક ઓછું પડ્યું હતું બનાવવામાં?
ના, બહુ ભાવ્યું તમને? શું વાત છે, એટલું બધું ભાવ્યું તમને આજે શાક? શું વાત છે, વાહ રે વાહ.
અરે મીઠું જે હિસાબે પડ્યું હતું એ હિસાબે શાક ડબલ હોવું જોઈએ.
તમને છે ને કાંઈ ખબર જ નથી પડતી.
એલા પણ શું થયું હવે?
તમે હાવ ભોળા છો.
એલા પણ હસ્યું એમાં શું થઈ ગયું હવે?
તમે બધે છેતરાઈ જાવ છો, બોલો.
ઈ વાત તો તારી સો ટકાની હે. શરૂઆત તો હે ને તમે જ કરી હતી ને. હા, એટલે તો આ ડમ્પર જેવું ભટકાણું.
એ આ વોલપેપરમાં ડીપીમાં તમે મારો કેમ ફોટો રાખો?
તારો ફોટો જોઈને મને ને હિંમત મળી રહે એટલે.
એમાં શેની હિંમત?
મારે ગમે તે નાની મોટી મુસીબત આવે ને તો તારો ફોટો જોઈ લઉં ને એમ થાય કે આ આવડી મોટી મુસીબત હું હારે લઈને ફરું, આ બધી તો શું કહેવાય.
સાંભળો ને લા, લો મારા મમ્મીએ તમને કંઈક આપ્યું હોય.
અરે વાહ, બહુ મસ્ત હે ને. પહેલી વખત તાર મમ્મીએ કંઈક સારું આપ્યું મને.